નમસ્કાર. આ ચેપ્ટરની અંદર હવે આપણે ગોળીય અરીસા અને અરીસાના સૂત્ર વિશેની અને મોટવણીની વાત કરવાની છે. તો શું છે આ બધી? તો એક તો આપણે આ ગોળીય અરીસાની એક સંજ્ઞા પદ્ધતિ છે, એ કાર્ટેશિયન સંજ્ઞા પદ્ધતિ તરીકે ઓળખાય, એના વિશે વાત કરીશું કે ઉદ્ગમ બિંદુની, ધ્રુવના ઉદ્ગમ બિંદુ અને મુખ્ય અક્ષની જે વાતો છે એક્સ અક્ષને સમાંતર તરીકે લેવામાં આવે, એ બધી આપણે ચર્ચા કરીશું. તો કાર્ટેશિયન જે સંજ્ઞા પદ્ધતિ છે એની વાત અહીંયા કરવામાં આવેલી છે કે વસ્તુ છે એ હંમેશા અરીસાની ડાબી બાજુ આપણે રાખવામાં આવે, અને એનો અર્થ એ થયો કે વસ્તુ પર આવતો પ્રકાશ છે એ પણ શું છે, ડાબી બાજુ જ તમને જોવા મળશે, જે આપાત થશે. બધા અંતરો છે એ શું જોવા મળે કે અરીસાના ધ્રુવથી મુખ્ય અક્ષને સમાંતર જ લેવામાં આવે જ્યારે અંતર છે, પણ ઉદ્ગમ બિંદુથી જમણી બાજુ આવેલા માપેલા બધા જ અંતરો ધન અને ઉર્ધ્વ બિંદુની ડાબી બાજુએ માપેલ બધા અંતરો કેવા જોવા મળશે? ઋણ જોવા મળશે. ઉદ્ગમ બિંદુથી ડાબી બાજુએ આપેલ છે, પહેલાં તો જમણી બાજુએ આપેલ છે એ બધા ધન જોવામાં આવે, એટલે કે માનો કે અહીંયા છે આ ડાબી બાજુ અહીંયા તમને જોવા મળે તો આ બાજુ છે, આ ડાબી જમણી બાજુ જે છે એ આપણે એક્સ અક્ષ ને વાય અક્ષ જોઈએ તો આ બધા ધન જોવા મળે, આ આપણે કેવા કે ઋણ કહીએ. એ રીતના મુખ્ય અક્ષને લંબરૂપ તરફ ઉપર તરફ આવેલ બધા કેવા હશે? ધન હશે. આ છે એ કેવા હશે? ધન હશે. અહીંયા કેવા જોવા મળશે? ઋણ જોવા મળશે. જો અરીસાને સૂત્ર અને મોટવણીની વાત કરીએ કે અરીસાનું સૂત્ર અને મોટવણી શું છે, તો ગોળીય અરીસો છે એના વસ્તુનું અંતરને આપણે વસ્તુ અંતર તરીકે સ્મોલ યુનો ઉપયોગ કરીએ. પછી અરીસા અને અરીસામાં છે ધ્રુવથી પ્રતિબિંબનું જે અંતર છે, અહીંયા ધ્રુવથી વસ્તુનું અંતર ને અહીંયા ધ્રુવથી પ્રતિબિંબનું અંતર છે એને વી તરીકે ઓળખીશું. તો ધ્રુવ અને મુખ્ય અક્ષ સુધીનું જે અંતર છે એની લંબાઈ છે એને શું કહેવામાં આવે? ધ્રુવ, ધ્રુવથી મુખ્ય અક્ષ સુધીનું જે અંતરની લંબાઈ છે એને શું કહેવાય? એફ તરીકે ઓળખવામાં આવે. આ ત્રણેય રાશિઓ વચ્ચેના સૂત્રને શું કહેવામાં આવે? અરીસાનું સૂત્ર કહેવામાં આવે. તો અહીંયા આપણે જે અરીસાના સૂત્રની આપણે વાત કરી રહ્યા છે તો એ છે one by U plus one by V બરાબર વન બાય એફ છે. એ તમને જોવા મળશે કે આ રીતના તમારે છે અરીસાનું સૂત્ર જોવા મળે કે ધ્રુવથી વસ્તુ અંતર, ધ્રુવથી પ્રતિબિંબ અંતર બરાબર ધ્રુવથી લઈ અને કેન્દ્ર સુધીની લંબાઈ, જે તમારા વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર વધારે પડતું ક્યાં જોવા મળે? કેન્દ્રની વચ્ચે, કેન્દ્ર અને ધ્રુવની વચ્ચે જોવા મળે. તો આ છે એ તમારું શું છે? આ અરીસાનું સૂત્ર થયું.
તો એ રીતના આ સૂત્રના બે પ્રકાર ગોળીય અરીસા માટે તેમજ વસ્તુની દરેક સ્થિતિઓ માટે સાચા છે, કે બધી પરિસ્થિતિઓ માટે તે સાચું તમને જોવા મળશે. જો અહીંયા તમારું છે આ વસ્તુ રાખેલી છે, આ તમારું શું છે? પ્રતિબિંબ છે, આ અરીસો. તો આ જમણી તરફ હશે એ કેવું હશે? ધન હશે. ડાબી તરફ હશે એ કેવું હશે? ઋણ હશે. ઉપરની સાઈડ હોય તો ધન આવે, નીચેની સાઈડ નીચેની સાઈડનું લઈએ તો આપણે કેવું આવશે? ઋણ જોવા મળશે. અને જે આ છે તમારું શું છે? આપાત પ્રકાશની, જે તમારા પ્રકાશ જ્યારે આપાત થાય એની દિશા તમને આપેલી છે. આ રીતના તમારું જે મોટવણીનું સૂત્ર છે એ તમારે જોવા મળશે, સોરી અરીસાનું સૂત્ર. હવે આપણે મોટવણીની વાત કરીએ. મોટવણી એટલે મેગ્નિફિકેશન કહેવામાં આવે. તો ગોળીય અરીસા દ્વારા જ્યારે પ્રતિબિંબ રચવામાં આવે ત્યારે તે મોટવણી છે એ વસ્તુનું પ્રતિબિંબની, વસ્તુનું માપની અને તેના વિવર્ધનને સાપેક્ષનું પ્રમાણ દર્શાવે. વસ્તુનું જે પ્રતિબિંબ છે એની સાપેક્ષમાં એનું વિવર્ધન કેટલું થયું છે એની દર્શાવે કોણ? તો કે મોટવણી દર્શાવે. પ્રતિબિંબની ઊંચાઈને એચ ડેશ કહેવામાં આવેલ છે, વસ્તુની ઊંચાઈને એચ કહેવામાં આવે છે. આ બંનેનો જે ગુણોત્તર તમને મળશે એ શું મળશે? મોટવણી મળશે. એટલે કે એમ બરાબર એચ ડેશના છેદમાં એચ, એટલે કે મોટવણી બરાબર પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈ. સમજાઈ ગયું? આ છે એ તમારું મોટવણીનું સૂત્ર છે. તો મોટવણીને એમ છે એને વાસ્તવિક યુ અને પ્રતિબિંબ વી વડે ઓળખવામાં આવે. તો આને આપણે આ રીતના પણ લખી શકીએ કે વાસ્તવિક છે એ વાસ્તવિક પ્રતિબિંબ તમારું શું છે? તો કે જે એચ છે એ, તો એ યુ અને વી એના ઉપર જોવા મળશે. તો આ રીતના તમારું છે એ મોટવણીનું સૂત્ર પણ તે આ રીતના દર્શાવવામાં આવશે. ત્યારબાદ જોઈએ કે અહીં આપણે નોંધો કે વસ્તુની ઊંચાઈ ધન લેવામાં આવે, વસ્તુની ઊંચાઈ જ્યારે ધન લેવામાં આવે તો મોટા ભાગે વસ્તુ છે મુખ્ય અક્ષની ઉપરની તરફ જોવા મળે અને આભાસી પ્રતિબિંબ છે એ પ્રતિબિંબની ઊંચાઈ ધન લેવી પડે. એટલે કે શું કીધું કે જો મુખ્ય અક્ષને સમાંતર આ રીતના જોવા મળે, માનો કે જો ધન હોય તો ઉપરની સાઈડ જોવા મળશે, ઉપરની સાઈડ ધન છે. જો વસ્તુ છે એ મુખ્ય અક્ષને ઉપર લેવામાં આવે તો આભાસી પ્રતિબિંબ છે એ પ્રતિબિંબની ઊંચાઈ કેવી હોય? ધન હોય, એટલે કે ઉપરની સાઈડ હશે. અને જ્યારે વાસ્તવિક પ્રતિબિંબ એ ઋણ લેવામાં આવે ત્યારે મોટવણી છે એનું મૂલ્ય ઋણ ચિહ્ન દર્શાવવામાં આવશે. એટલે માનો કે જો એ નીચે જોવા મળે આભાસ દર્શાવે, જ્યારે વાસ્તવિક હોય પણ તે ઉલટું હોય ત્યારે તે કેવું જોવા મળશે? ધન જોવા મળશે. તો મોટવણીનું મૂલ્ય ધન ચિહ્ન પ્રતિબિંબના આભાસી છે. એટલે જ્યારે આભાસ થાય ત્યારે કેવું હશે? ધન હશે. વાસ્તવિક હશે ત્યારે કેવું હશે? ઋણ જોવા મળશે. આ હતું મોટવણી અને અરીસાનું સૂત્ર. ત્યારબાદ છે એ પ્રકાશનું વક્રીભવનની વાત કરીએ કે પ્રકાશનું વક્રીભવન એટલે શું? આ હતી આપણે પ્રકાશનું વક્રીભવન, હવે એના વિશે વાત કરવાની છે. મોટવણીનું સૂત્ર અને અરીસાનું સૂત્રની વાત કરી. ત્યારબાદ જોઈએ કે પ્રકાશ છે એ પ્રકાશનું માધ્યમ, એ પ્રકાશ જ્યારે સુરેખ પથ પર ગતિ કરતો હોય ત્યારે તમને જોવા મળતું હોય કે સીધી રેખામાં જોવા મળે. પણ જ્યારે ડૂબેલી પેન્સિલ છે એ ડૂબેલા ભાગમાંથી આંખ સુધી તે પહોંચે છે ત્યારે પ્રકાશના કિરણો છે એ પેન્સિલના પાણીને બહાર તરફનો ભાગની સરખામણીમાં અલગ દિશા તમને જોવા મળશે. એક પ્રવૃત્તિ આપેલી છે, એના આધારિત આપણે જોવા મળશે. આગળ હું તમને ફોટો બતાવીશ. તો પેન્સિલ છે એ વાંકી જોવા મળશે, એટલે કે કોઈ પણ માનો કે બીકર ભરેલ પાણી, બીકરની અંદર પાણી ભરેલું છે અને એની અંદર તમે પેન્સિલ જો ડૂબાડી હોય તો પેન્સિલ તમને આ રીતના જોવા મળશે, આમ ત્રાસી જોવા મળશે, આમ થોડુંક વળાંક વર્તી જોવા મળશે, ટૂંકમાં ભાંગી કઈ ગઈ હોય એ રીતના જોવા મળે. તો એવું જોવા મળે ત્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જ્યારે ત્રાસ્ય રીતે પ્રકાશ પ્રકાશના ત્રાસા કિરણ પ્રસરણની દિશામાં માધ્યમમાં બદલાઈ જાય ત્યારે આ ઘટનાને શું કહેવાય? પ્રકાશનું વક્રીભવન કહેવામાં આવે. જો આકૃતિ અહીંયા આપેલી છે, પ્રવૃત્તિ પણ આને તમારે અહીંયા જોવા મળશે. પ્રવૃત્તિ તમારી બુકની અંદર આપેલી છે, એમાં તમને ખબર પડી જશે. પ્રવૃત્તિ દસ પોઈન્ટ નવ પોઈન્ટ સાત છે લગભગ. એની અંદર તમારે આ ડોલવાળી આકૃતિ આપેલી છે જેમાં જેમાં તમને ખબર પડે. એટલે પ્રકાશ સામાન્ય રીતના આ પાતળા માધ્યમમાંથી, આ પાતળું માધ્યમ હોય, જો આ નદી છે માનો કે, તો નદી છે એમાં પાતળું માધ્યમ છે આ ઉપરનું અને આ ઘટ માધ્યમ છે. તો આ રીતના જે ઘટ માધ્યમમાંથી તે પસાર થશે ને પ્રકાશ, ત્યારે તે શું કરશે? લંબની દિશામાં નમશે. જ્યારે પ્રકાશ છે એ ઘણું ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય ત્યારે લંબથી તે દૂર થતો જોવા મળશે. તો આ એક છે એક વક્રીભવનાંક જોવા મળે છે. એના વિશે આપણે વાત કરીએ. એક હજી પ્રવૃત્તિ તમારે અહીંયા આપેલી છે કે પ્રવૃત્તિ નવ પોઈન્ટ આઠ, એની અંદર તમારે એવું કીધેલું છે કે બીકર છે એમાં એક સિક્કો સિક્કો નાખો અને તેમાં પાણી ભરી લો. એટલે આપણે જોશું કે સિક્કાનું સ્થાન જો તળિયે હોય પણ તમને ઉપર ઉઠતો તમને જોવા મળશે. આવું આપણે ઘણી વખત ચોખ્ખો તળાવ હોય એમાં જ્યારે તે તળિયે પડેલી વસ્તુ એટલે કે કોઈ કાંકરા જોવા મળે તો તમને એવું લાગે કે ઉપર છે, પણ રિયલમાં તે ઊંડા જોવા મળે. આ છે એ વક્રીભવનના કારણે જોવા મળશે. આવી પ્રવૃત્તિ આપી, એમાં એક પ્રવૃત્તિ એવી છે કે તમારે એક ડ્રોઈંગ બોર્ડ લેવાનો છે, એમાં એબીસી ડી નામ આપી દેવાના છે, કાચના ટુકડાને લંબઘન ચોસલાને ત્યાં મૂકવાનું છે, પ્રકાશનું એક કિરણ આપાત કરવાનું છે. જ્યારે આપાત કરો ત્યારે તે વળી અને જે દિશામાં જાય એ તમારે ડ્રો કરી નાખવાનું છે. પછી આ કાચના લંબઘન ટુકડાને લઈ લેવાનો, એને લઈ અને પછી તમારે શું કરવાનું કે આ સીધો જે પ્રકાશ આપાત કર્યો હતો એ સીધી રેખાને ડોટ ડોટ લાઈનમાં દર્શાવવાની. એટલે તમારે પછી જોવાનું કે આ બંને ડિસ્ટન્સ છે એ બે બાજુ તમારે માપન કરવાનું કે સરખું છે, એટલે કે સમાન રીતના જોવા મળે તો હા સમાન હશે. આ અહીંયા તમારો ક્રોસ વળાંક લે, એટલે કે તમે જોશો કે અહીંયા લંબ તમે દોરશો સીધી રેખા, આ લંબથી ત્યાં શું થાય કે નજીક આવે અને પાછો જ્યારે ઘટ માધ્યમ, આ જો આ પાતળું માધ્યમ છે, આ ઘટ માધ્યમ, આ પાછું ઘટ માધ્યમ છે એમાંથી પાતળા માધ્યમમાં આવે ત્યારે શું થાય કે પ્રકાશ છે એ પાછો વળાંક લેતો જોવા મળશે, એટલે કે તે દૂર થતો, લંબથી દૂર થતો તમને જોવા મળશે. તો જેથી તમને ખ્યાલ આવે કે જે આપાત કિરણ અને જે આભાસી કિરણ છે એ બંને તમે જોશો તે સમાન સમાંતર જોવા મળશે, એટલે લંબ રૂપે જ તે સીધે સીધા જ આગળ જતા જોવા મળશે, ક્યાંય ભેગા નહીં થાય. પણ આ છે વક્રીભવનના કારણે તે થોડોક પ્રકાશ છે ને જે એની દિશાથી દૂર થતો જોવા મળશે. આવી છે એ એક આકૃતિ આપેલી હતી કે જેના વિશે આપણે જોવાનું હતું. અને વક્રીભવનના જો અહીંયા તમને નિયમ આપેલા છે, શું નિયમ આપેલા છે કે આપાત કિરણ અને વક્રીભૂત કિરણ બે માધ્યમોની સમાંતર આંતર સપાટીનો આપાત બિંદુ એ એક સમતલમાં જ હોય, એટલે કે ત્યાંથી નીકળે ત્યારે પણ સમાન રીતના તે જોવા મળશે. પ્રકાશમાં આપેલ જે રંગ છે તથા માધ્યમોમાં આપેલ જે જોડ છે એ આપાત કિરણના સાઇન, એટલે કે અહીંયા સાઇન થીટા કોસ થીટાની સાઇન અને વક્રીભૂત કોણ છે એને પણ શું કહેવામાં આવેલ છે કે સાઇનનો ગુણોત્તર, એટલે વક્રીભૂત કોણ છે એ પણ તમારે અહીંયા જોવા મળશે. તો આ બંનેનો ગુણોત્તર આપાત કોણ સાઇન આર આઈ તરીકે આપણે ઓળખીએ અને વક્રીભૂત કોણ છે એને સાઇન આર તરીકે ઓળખવામાં આવે. તો આ બંનેનો ગુણોત્તર કેવો જોવા મળશે? અચળ જોવા મળશે, એટલે કે સાઇન આઈ ના છેદમાં સાઇન આર બરાબર અચળ તમને જોવા મળશે. તો આ હતો આપણો એક બે નિયમો છે વક્રીભવનના. જો નિત્ય આને સ્કેલનો નિયમ તરીકે ઓળખવામાં આવે, આપાત કોણ છે એને આઈ તરીકે, વક્રીભૂત કોણ છે એને આર તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના તેનું સૂત્ર બને અને જે મૂલ્ય છે એ પ્રથમ માધ્યમની સાપેક્ષમાં બીજા માધ્યમમાં વક્રીભવનાંક કહેવામાં આવે, કે જે અચળ મૂલ્ય તમને જોવા મળે પહેલું માધ્યમ અને બીજા માધ્યમનું વક્રીભવનાંક તરીકે આપણે ઓળખીશું. આ બંને વસ્તુ છે ખાસ આઈએમપી છે.
પૂછાઈ શકે એટલે યાદ રાખવાનું છે. જો અહીંયા તમને આ જ વસ્તુ આપેલી છે, સ્નેલનો નિયમ છે એ. ત્યારબાદ છે વક્રી ભવનાંક. એ નેક્સ્ટ આપણે વિડીયોની અંદર જોશું કે વક્રી ભવનાંક શું છે, એના વિશે વાત કરીશું. અસ્તુ, જય હિન્દ, જય.